હવે તમે મને ફિઝિક્સની વાત કરી કે એ ગ્રુપ લીધા પછી આવા આવા કરિયર થઈ શકે.
હમ
તો સરકારી નોકરીની તો આપણે વાત કરી કે અગિયાર બાર સાયન્સમાં એ ગ્રુપ અને બી ગ્રુપ કર્યા પછી કઈ વસ્તુ થઈ શકે સરકારી. તો કોઈ પ્રાઇવેટ પર્સનલ વ્યવસાય કરવો હોય, ડોક્ટર તરીકે છે અથવા તો અન્ય કોઈ, તો થઈ શકે છે એ ગ્રુપ અને બી ગ્રુપ સાથે સાયન્સ કર્યા પછી?
હમ હમ હમ. હા, જો વ્યવસાયમાં તમે કોઈ પણ પ્રકારનો વ્યવસાય કરી શકો છો કે જે પણ તમારી ફિલ્ડ છે એ.
હમ.
પછી મારી ફિલ્ડ અલગ છે, એનો વ્યવસાય અલગ કરું છું, એ આખી અલગ વસ્તુ છે. પણ ફિલ્ડના મેડિકલ ફિલ્ડના આધારે કે એન્જિનિયરિંગ ફિલ્ડના આધારે આપણે જોવા જઈએ તો વ્યવસાય પોતાની મેળે તમે કરી શકો.
હમ. હા, કયા કયા?
ધારી લો કે કોઈ કોઈ વ્યક્તિ છે, ડૉક્ટર છે, તો એ પોતાનું પ્રાઇવેટ ક્લિનિક ખોલી શકે છે, પોતાની પ્રાઇવેટ હોસ્પિટલ ખોલી શકે છે, બરોબર?
હમ.
અથવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખોલી શકે છે. કોઈ પીજી કરેલું છે, કોઈ એમડી છે, એમએસ છે, એવી ફિલ્ડમાંથી છે, તો પોતે પોતાની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખોલે છે. તો એ પોતાનો નિજી વ્યવસાય છે કે પોતાનો પ્રાઇવેટ વ્યવસાય છે, બરોબર?
બરાબર.
પછી કોઈ ફાર્માસિસ્ટ છે, બરોબર? તો એ પોતાની અલગ જ ફાર્મસી ખોલી શકે છે, પોતાનો મેડિકલ સ્ટોર ખોલી શકે છે. કોઈ માઇક્રોબાયોલોજી છે કે પેથોલોજીસ્ટ છે, તો એ પોતાની લેબોરેટરી ખોલી શકે છે. તો આ બધા અલગ અલગ વ્યવસાય થઈ શકે છે બાયોલોજી ગ્રુપની અંદર બી.
હમ.
અને અમે જોવા જઈએ તો આપણે એન્જિનિયરિંગ ફિલ્ડની અંદર, તો એન્જિનિયરિંગ ફિલ્ડની અંદર તમે સૌથી વધારે જોતા હોય તો કન્સ્ટ્રક્શન ફિલ્ડની અંદર સિવિલ એન્જિનિયરનો મેઇન રોલ હોય. એટલે સિવિલ એન્જિનિયર પોતાની પ્રાઇવેટ ઓફિસો ખોલતા હોય છે, બરોબર? અને પોતાની પ્રાઇવેટ ઓફિસો ખોલતા હોય છે અને આખું કન્સ્ટ્રક્શનનું આખું બિઝનેસનું ને એનું બધું હેન્ડલિંગ કરતા હોય છે, developing as a developer as a, બરોબર? તો એ એ બી છે. પછી કોઈ પ્રાઇવેટ ઘણા બધા કંપનીમાં પણ જોબ કરતા હોય છે, અલગ અલગ એન્જિનિયરિંગ ફિલ્ડની છે. કોઈ મિકેનિકલ એન્જિનિયરિંગ છે તો એને લગતી કોઈ પ્રાઇવેટ કંપનીની અંદર જોબ કરે અથવા પોતાનો કંઈક નીચે વ્યવસાય કરે એ ટાઈપનો, કે મિકેનિકલનું આખું ડિપાર્ટમેન્ટ ખોલે કે કંઈક એવા મશીનરી લાવીને અને આગળ વધી શકે કે ભાઈ, અથવા કોઈ મેન્યુફેક્ચરિંગ કંઈક કરે.
હમ. હા.
તો આવા ઘણા બધા વસ્તુ પોતાની રીતે પ્રાઇવેટ વ્યવસાય તો પોતાની મેળે દરેક ફિલ્ડમાં થઈ શકે.
હમ.
એટલે એવી કોઈ ફિલ્ડ નથી જ કે જેની અંદર પ્રાઇવેટ વ્યવસાય પોતાનો ના કરી શકો. દરેક વસ્તુમાં પોતાનો પ્રાઇવેટ વ્યવસાય કરી શકો.
બરોબર. તો સાયન્સમાં પણ જોઈએ તો ડોક્ટર તરીકે છે, પોતે ડોક્ટર તરીકે હોસ્પિટલ બનાવી શકે, ક્લિનિક બનાવી શકે છે.
હા હા, ચોક્કસ ચોક્કસપણે બધી વસ્તુ થઈ શકે.
અચ્છા, સિવિલ એન્જિનિયર હોય તો એ ગવર્મેન્ટ ગવર્મેન્ટમાં ના જવાના બદલે પોતાનું અલગ ઓફિસ કરી શકે.
હમ. પોતાનો નિજી વ્યવસાય કરી શકે, ઓફિસ ખોલીને, હા, કરી શકે. દરેક વ્યક્તિ પોતાની મેળે વ્યવસાય કરી શકે છે અને એને એની સ્વતંત્રતા છે.
બરાબર. હમ.
એ ચૂઝ એને શું કરવું છે એના ઉપર ડિપેન્ડન્સી રહેતી હોય છે.
અચ્છા, તો આ ઉપરથી આપણને તાગ એ મળે કે જે આપણે સાયન્સ કરવું અગિયાર બાર ધોરણ દસમાં પછી સારા ટકા હોય અને સાયન્સ કરીએ, સારા ટકા લાવીએ તો વિદ્યાર્થી મિત્રોને સારી સ્કોલરશીપ મળે, ગવર્મેન્ટ કોલેજોમાં એડમિશન મળે, જેથી એમનો ખર્ચો પણ ઓછો આવે અને એના પછી પ્રાઇવેટ અને સરકારી બંને ક્ષેત્રમાં અ, એને જોબની પર ઓપોર્ચ્યુનિટી રહે અને પોતાનો વ્યવસાય પણ કરી શકે.
બરોબર. હમ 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 એડમિશન મળશે. ઓકે. હમ. તમે પોતાની કારકિર્દી બનાવી શકો, કોઈ પણ જગ્યાએ બનાવી શકો. તમે પહેલા પહેલા સરકારીમાં ટ્રાય મારો, સરકારીમાં નથી થતું તો પોતાનો પ્રાઇવેટ વ્યવસાય કરો, નિજી વ્યવસાય કરો, અથવા એમાં બી નથી તમને અનુકૂળતા હોય તો નોકરી કરો.
હમ. હા.
એટલે વસ્તુ કમાવા માટેના સોર્સ તો ઘણા છે, જરૂર શેની છે? ટેલેન્ટની છે.
હમ.
હવે અત્યારે આપણે તમે ઘણા બધા એક વસ્તુ સાંભળતા હશો કે ભાઈ એન્જિનિયરિંગ ફિલ્ડની ડિમાન્ડ નથી કે આ તે આવા શબ્દો સાંભળ્યા હશે તમે માર્કેટમાં, હા, ફુગાવો વધારે થઈ ગયો છે, એની ડિમાન્ડ નથી, આ શબ્દો સાંભળેલા હશે.
હા, ફુગાવો વધારે થઈ ગયો છે આ.
પણ એવું નથી કે એન્જિનિયરિંગ ફિલ્ડની ડિમાન્ડ નથી, ડિમાન્ડ છે, પણ જોવા જઈએ તો એ પ્રકારનું ટેલેન્ટ નથી મળતું.
હા, એ છે.
પ્રશ્ન ટેલેન્ટનો છે, ડિમાન્ડ નથી એવી કોઈ વસ્તુ નથી હોતી હાવ કે ખાય ડિમાન્ડ જ નથી હોતી કોઈ ફિલ્ડની, ડિમાન્ડ હોય છે. પરંતુ એ સામે શું છે કે અમે અત્યારે જોવા જઈએ તો ઘણી બધી જગ્યાએ કે એમ એન્જિનિયર થઈ ગયા હોય છે, બરોબર, અથવા કોઈ પણ એવું નથી કે ખાલી એન્જિનિયરિંગની વસ્તુ હોય છે. ઘણા બધા લોકોને એવું હોય છે કે ડિગ્રી હોય છે પણ એને લગતું કોઈ પણ વસ્તુ એની પાસે હોતી નથી, નોલેજ નથી હોતું, અથવા પૂરતી કંઈ પ્રેક્ટિસ નથી હોતી, અથવા પોતાની કંઈક આવડત નથી હોતી કે જેના લીધેથી એની ડિમાન્ડ નથી થઈ શકતી.
બરોબર.
બાકી ડિમાન્ડ નથી એવું બી નથી હોતું, ડિમાન્ડ હોય જ છે, બધી જગ્યાએ રિક્વાયરમેન્ટ હોય છે. અત્યારે બધાને લેબર વર્કની રિક્વાયરમેન્ટ છે, બરોબર. હું હું મારા પોતાના નિજી વ્યવસાય લઈને બેઠો છું, ધારી લો કે મારે લેબોરેટરી ચાલે છે તો મારે લેબરની વર્કની જરૂર પડે છે, બરોબર. મારો બીજો બિઝનેસ છે કે ઇન્સ્ટિટ્યૂટ છે તો મારે એની અંદર બી ટીચર એઝ કે બરોબર લોકોની જરૂર પડે છે કે ભાઈ માર્કેટિંગ હેડ છે કે માર્કેટિંગ ડિપાર્ટમેન્ટનો વ્યક્તિ છે, તો મારે એની એની અંદર બી રિક્વાયરમેન્ટ રહે છે. મારે.